પરંતુ હાલ સ્થાનિક રહીશો દ્વારા સરકારી જગ્યા પર પેશ કદમી કરી શોપિંગ મોલ જેવી દુકાનો ખડકી દીધેલ હોય જે પાલિકા દ્વારા અરજી દેવાઈ છતાં દૂર કરવામાં આવતી નથી પરંતુ સ્થાનિક યુવાનો આ દબાણકારો સાથે માથાકૂટ કર્યા વગર ફરીથી પાંજગરા શેરીના યુવાનો દ્વારા માતાજીની આરાધના માટે શેરીમાં ગરબીનો પ્રારંભ કોળી સમાજની વાડીમાં કરવામાં આવ્યો પાંજગરા શેરી યુવક મંડળ આયોજિત ગરબી ફરી યુવાનો દ્વારા નવી શરૂઆત કરતા શેરીના બહેનો અને ભાઈઓ પણ ખૂબ ઉત્સાહથી ગરબાની જમસટ બોલાવી હાય હું છું ક્રુઝિન સિંઘાન આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મેડ ન્યુઝ અને હા લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં થેન્ક યુ